વલસાડના સોળસુંબા ગામના સરપંચે ઠાલવી હૈયાવરાળ. બ્રિજ બન્યો પણ ગટર, સર્વિસ રોડની સુવિધા નહીં મળતા પૂર્વ વિસ્તાર બન્યો નરકાગાર. સોળસુંબા પૂર્વ વિસ્તારમાં બ્રિજ બનાવ્યો છે, પણ ગટરની સુવિધા નહીં મળતા લોકો માટે નરકાગાર જેવી સ્થિતિ ઉત્પન્ન થઈ છે. આ અંગે ગામના સરપંચે અનેકવાર રજૂઆતો કર્યા છતાં પણ કોઈ નિરાકરણ આવ્યું નથી તેવી હૈયાવરાળ ઠાલવી છે. સોળસુંબા ગામના સરપંચે આ અંગે જણાવ્યું હતું કે સોળસુંબા ગ્રામ પંચાયત વિસ્તારમાં ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે, તેને સંલગ્ન ગટરનું કામ બ્રિજના ઠેકેદારે કર્યું ન હોય બ્રિજ નીચેનો વિસ્તાર નરકમાં ફેરવાયો છે. સામાન્ય વરસાદમાં પણ અહીં પાણી ભરાતા હાલ કીચડમાંથી ગામ લોકોએ પસાર થવું પડે છે. બ્રિજ નીચે સર્વિસ રોડ બનાવવામાં જમીન સંપાદન કરવામાં આવી છે. જમીન માલિકોને વળતર ચૂકવ્યું છે, તે તમામ જમીન હજી સુધી ખાલી કરવામાં આવી નથી, જેથી સર્વિસ રોડની સુવિધા મળી નથી. ગામ લોકોને આવાગમનમાં ભારે મુશ્કેલી વેઠવી પડી છે. સોળસુંબા ગ્રામના સરપંચ તરીકે પોતે આ સમસ્યા માટે જાહેરમાં આવ્યા છે. સરપંચે જે તે વિભાગને અનેકવાર રજૂઆતો પણ કરી છે, પરંતુ તેનું કોઈ નિરાકરણ આવવામાં આવ્યું નથી. દરેક વિભાગના અધિકારીઓ એકબીજા પર ખો આપી રહ્યા છે. હાલ આ સમસ્યાના નિરાકરણ માટે ગ્રામ પંચાયત પોતાના ખર્ચે ગટર બનાવી ગામ લોકોને આ મુશ્કેલીમાંથી રાહત અપાવવાના પ્રયાસો કરી રહી છે. તેમજ આ મામલે જે તે વિભાગ અને સ્થાનિક ધારાસભ્ય ઘટતું કરે તેવી માંગ પણ કરવામાં આવી છે.